જેતપુરના સરધારપુર રોડ પર અકસ્માત સર્જાયો. મોપેડ અને બોલેરો પિકઅપ વાહન વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના બનાવમાં મોપેડમાં સવાર દંપતીને ઈજાઓ પહોંચી છે અને એક બાળકનું મોત નીપજ્યું છે. ઇજાગ્રસ્ત દંપતીને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મોપેડ ચાલક સરદારપુરથી જેતપુર તરફ આવતો હતો, જ્યારે બોલેરો ચાલ જ્યારે બોલેરો ચાલક સરદારપુર તરફ જતા સમયે આ બનાવ બન્યો હતો. અંદાજિત ચાર પાંચ મહિનાના બાળકનું મોત થતાં મૃતદેહને સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો છે. જેતપુર ઉદ્યોગનગર પોલીસે અકસ્માતના બનાવમાં વધુ તપાસ હાથ ધરી છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.